કેમ આ ટાઢો પડી ગયો? હમણો થતું નથી, વારું કરીને થતો લાગતો.
હું કોણ કે કૃષ્ણ? ક્યાં ગયા પ્રધાનજી?
બોલો પ્રભુ.
આ જંગલમાં કોના નામના બોર્ડ ચડાવેલા છે?
અરે પ્રભુ, અહીંયા તો પૂર્ણ કૃષ્ણ નામના બોર્ડ છે.
એ ઉતારો હેઠળ ને આપણા નામના બોર્ડ ચડાવો.
અરે પ્રભુ, કઈ વાંધો નહીં.
કૃષ્ણના નામના બોર્ડ ચડાવી દો.
અરે પ્રભુ, પૂર્ણ કૃષ્ણ નામના બોર્ડ હેઠા ઉતાર્યા અને કૃષ્ણ નામના બોર્ડ ચડાવ્યા છે.
અરે પ્રધાનજી,
અરે બોલો બાપુ.
આયા કોના નામના બોર્ડ મારેલા છે?
અરે અહીંયા પણ કૃષ્ણના નામના બોર્ડ મારેલા.
અરે શું વાત કરી રહ્યા છો પ્રધાનજી?
અરે હા બાપુ.
અરે એના બોર્ડ ઉતારી અને આપણા નામના બોર્ડ મારી દો પ્રધાનજી.
અરે હાલો યાર, કૃષ્ણના નામના બોર્ડ ઉતારી નાખ્યા અને આપણા નામના મારી દીધો છે.
તો ચાલો હવે બગીચાની માલિકા ફૂલ વીણવા જવાનું છે, તો આજથી ઘોડીલા સાબદા કરો.
અરે ચાલો, ઘોડીલા સાબદા છે.
ચાલો.
અરે આ કોના નામના બોર્ડ ચડાવેલા છે?
અરે પ્રભુ, આ તો પૂર્ણ કૃષ્ણ નામના બોર્ડ છે.
પૂર્ણ કૃષ્ણ નામના બોર્ડ હેઠા ઉતારો ને કૃષ્ણના નામના ચડાવો.
અરે કાંઈ વાંધો નહીં પ્રભુ. અરે પ્રભુ, આ પૂર્ણ કૃષ્ણ નામના બોર્ડ હેઠા ઉતાર્યા અને કૃષ્ણ નામના બોર્ડ ચડાવ્યા.
પ્રધાનજી.
અરે બોલો બાપુ.
સામે કોણ છે તપાસ કરો.
તપાસ કરતો રહું, હાલો. અરે બાપુ, આયા પણ કૃષ્ણના નામના બોર્ડ મારેલા છે.
અરે પ્રધાનજી, આ એના નામના બોર્ડ હેઠા નથી અને આપણા નામના બોર્ડ ચડાવો પ્રધાનજી.
અરે ચાલો, નાખી દીધા નીચે અને આપણા નામના બોર્ડ મારી દીધા.
અરે પ્રધાનજી, આ સામે કોણ છે?
અરે બોલો બોલો,
જઈને તપાસ કરો.
હાલો તપાસ કરતો. અરે હે કૃષ્ણ, અહીંયા પણ અમારા નામના બોર્ડ મારવાના છે.
આ કૃષ્ણના નામના બોર્ડ લાગશે.
અરે તો યુદ્ધ કરવા હોશિયાર થાવ,
હોશિયાર થઈ જાવ યુદ્ધ કરવા.
તો હોશિયાર થાવ.